અમરેલીની અંદર જે નકલી સરઘસ કાંડ સામે આવ્યો હતો ને પાયલ ગોટીનો જે મુદ્દો ઉછળ્યો હતો, એમાં હવે નવો વળાંક સામે આવ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Payal Goti કે જેમની સામે આરોપ લાગવામાં આવ્યા હતા કે તેમણે આ પત્ર એમાં જે વાયરલ થયો હતો એમાં આ વ્યક્તિનું પણ નામ છે, એટલે કે આરોપી તરીકે પાયલ ગોટીનું નામ પણ સામે આવ્યું હતું, એમને પણ જેલમાં લઈ જવામાં આવી હતી. એ જ પાયલ ગોટીએ હવે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે. Payal Goti દ્વારા હાઈકોર્ટમાં પિટિશન કરીને નિર્લિપ્ત રાયને સોંપાયેલો રિપોર્ટ પણ માંગવામાં આવ્યો છે અને સવાલ પણ ઊભા કરવામાં આવ્યા છે કે SP Sanjay Kharat અને પોલીસ સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? હજુ સુધી કાર્યવાહી નથી થઈ, એટલે આ પિટિશનમાં માંગ કરવામાં આવી છે કે તેમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. SP Sanjay Kharat છે કે પછી બીજા કોઈ પોલીસ કર્મચારી છે, તેમના ઉપર ક્યારે પગલાં લેવામાં આવશે તેમને લઈને પણ સવાલ અત્યારે ઉઠી રહ્યા છે. અને પાયલ ગોટીએ જે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે તેમની સાથે આનંદ યાજ્ઞિક પણ તેમના વકીલ છે, એટલે Payal Goti અને આનંદ યાજ્ઞિક આપણે બંનેને સાંભળીએ.
મને પૂરેપૂરો ન્યાય મળે અને ગુજરાતની કોઈ પણ દીકરી સાથે આવું કાંઈ વર્તન કરવામાં ના આવે એના માટે. તપાસ નો વિષય અલગ છે. તપાસ ચાલી રહી હતી, એમાં રિપોર્ટ અમે માંગ્યો હતો પણ રિપોર્ટ હજુ સુધી આપ્યો નથી. એના માટે અમારે મજબૂર થવું પડ્યું છે પિટિશન કરવામાં.
આપ જાણો છો કે 27 ડિસેમ્બરથી 1 જાન્યુઆરીની વચ્ચે અમરેલીમાં બીજેપીના એમએલએ કૌશિક વેકરિયાના કહેવાથી Payal Goti, જે મારી સાથે અત્યારે ઊભી છે, અને મનીષભાઈ વાઘસિયા અને અન્ય બેની સામે એક ખોટી ફરિયાદ થઈ. કાયદાની વિપરીત રાત્રિના 12 વાગે Payal ગોટીને અન્ય લોકોની ધરપકડ થઈ. કસ્ટડીમાં તેમને મારવામાં આવ્યા. અમરેલીમાં તેમને બદનામ કરવા માટે અને શાને માટે બીજેપીના એમએલએની સામે કથિત પત્ર લખવામાં આવ્યો છે એની સજાના ભાગરૂપે કોર્ટમાં કશું પુરવાર થાય તેની પહેલાં અમરેલીની પોલીસ અને તેના SP Sanjay Kharat સાહેબ એ બીજેપીના એમએલએની ભાડૂતી સેના બનીને આ લોકોને સરઘસ કાઢ્યા, પરેડ કરાવી અમરેલી શહેરમાં. એની સામે ઘણો અવાજ ગુજરાતમાં ઉઠ્યો. 13 જાન્યુઆરીએ ડીજીપી સાહેબ સમક્ષ ફરિયાદ કરી લેખિતમાં પાયલે. સ્ટેટ મોનિટરિંગ સેલ ડીઆઈજી નિર્લિપ્ત રાયની ઇન્કવાયરી સોંપવામાં આવી. ઇન્કવાયરી પતી ગઈ, તેનો રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો. આજે એક મહિનો થવા આવ્યો, હજુ સુધી એ રિપોર્ટ પર ડીજીપી વિકાસ સહાયે કોઈ એફઆઈઆર નોંધી નથી. SP Sanjay Kharat અને અન્ય પોલીસ કર્મચારીઓની સમક્ષ કોઈ પગલાં લીધા નથી.
કોઈ ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી કે કોઈ કશું કરવામાં આવ્યું નથી. અને આમ આ લોકલ ઓથોરિટીની ચૂંટણી પછી પણ કોઈ પગલાં લેવામાં નથી. એટલે આજે પાયલ ગોટીએ હાઈકોર્ટમાં પિટિશન કરી છે, સ્ટેટ મોનિટરિંગ સેલનો રિપોર્ટ માંગ્યો છે, એફઆઈઆર તત્કાલ ધોરણે રજીસ્ટર થાય અને SP Sanjay Kharat અને અન્ય પોલીસ કર્મીઓની સામે સખતમાં સખત ડિપાર્ટમેન્ટલ એક્શન થાય અને એફઆઈઆર ફાટ્યા પછી તે લોકોની ધરપકડ થાય અને એમની સામે કાયદાસર સર્વે પગલાં લેવામાં આવે તેની માગ કરતી પિટિશન કરવામાં આવી છે. આવતા 2 દિવસમાં ડીકે બાસુના વાયોલેશન માટે બીજી કન્ટેમ્પ પિટિશન પણ થશે. પણ બધા એમ કહેતા હતા કે ભાઈ, આ શાને માટે પિટિશનમાં મોડું થઈ રહ્યું છે, પણ અમે સરકારને પૂરી તક આપવા માગતા હતા અને સરકાર પોતે અને ડીજીપી પોતે એક મહિના પછી પણ કશું ના કર્યું એટલે અમને બહુ દુઃખ થયું. એટલે આજે અમે પાયલ ગોટીને અન્યના બંધારણીય અધિકારોના ભંગને માટે હાઈકોર્ટમાં પિટિશન કરી છે.
છેલ્લા કેટલાય સમયથી જે નિર્લિપ્ત રાય છે તેમને તપાસ સોંપવામાં આવી હતી અને તપાસનો રિપોર્ટ આખો તૈયાર થઈ ગયો હતો, તેમ છતાં તે રિપોર્ટ સોંપવામાં નહોતો આવ્યો. એટલે ક્યાંક પછી જે Payal Goti છે તે ડીજીપીને પણ ગાંધીનગરમાં મળી હતી, તેમ છતાં કોઈ નિર્ણય ન આવ્યો અને આખરે હવે તેમણે પિટિશન દાખલ કરી છે, જેથી કરી આ વખતે શું જવાબ આવવાનો છે તે પણ રાહ જોવાની. નિર્લિપ્ત રાય શું તપાસ જે કરી ગયા છે તો એ રિપોર્ટ ક્યારે સોંપશે તે પણ સવાલ છે અને SP Sanjay Kharat છે, પોલીસ કર્મચારીઓ છે, તેમની સામે પણ શું કાર્યવાહી થશે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.